લોટ બાંધવાની કે બાફવાની ઝંઝટ વગર શું તમે ક્યારેય કચોરી બનાવી છે? Hello friends, welcome to Kitchen Art. શિયાળામાં ખૂબ જ સરસ લીલા વટાણા આવતા હોય છે, તો આજે આપણે કાચા બટેટા અને લીલા વટાણામાંથી કચોરી બનાવીશું. અહીંયા આપણે ના તો લોટ બાંધીશું, ના તો બાફીશું. પહેલી જ વારમાં એકદમ તમારી કચોરી છે તે પરફેક્ટ બનશે. ફાટવા તૂટવાની પણ ઝંઝટ નહીં રહેશે જ્યારે તમે આ રીતે કચોરી બનાવશો. તો ફક્ત દસ મિનિટમાં બની જશે અને આનો સ્વાદ તમને દાઢે રહી જશે. તો ચાલો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે નવી કચોરી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌથી પહેલાં અહીંયા આપણે લીલા વટાણા લેવાના છે અડધી વાટકી અને એક મીડિયમ સાઇઝનું બટેટું લેવાનું છે. હવે આ બટેટાને આપણે પહેલાં ચાકુથી રફલી કટ કરી લેશું અને આ રીતે નાના ટુકડામાં કટ કર્યા પછી તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફક્ત એક મીડિયમ સાઇઝનું બટેટું લેવાનું છે. તેને આ રીતે રફલી કટ કર્યા પછી હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું. સાથે એડ કરશું બે મરચાં સમારીને અને થોડાક આદુના ટુકડા પણ એડ કરી દેશું. હવે પાણી નાખ્યા વગર જ આપણે બટેટાને ગ્રાઇન્ડ કરી લેશું અને તેની પેસ્ટ બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બટેટાને ક્રશ કર્યા પછી અહીંયા આપણે વટાણાને પણ ક્રશ કરવાના છે. તો અહીંયા આપણે તે જ જારમાં હવે વટાણા એડ કરી દઈશું અને પછી તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે કરવાથી વટાણા છે એ વધારે ક્રશ નહીં થશે અને અધકચરા આ રીતે ક્રશ થશે એટલે જે આપણે ગ્રેવી બનાવવાના છે તેમાં પણ તેનો ટેસ્ટ સારો આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બટેટા અને વટાણાને આ રીતે ગ્રાઇન્ડ કરી લીધા છે અને તેની એક પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈશું અને એક કઢાઈમાં અડધી ચમચી કરતાં પણ ઓછું કઢાઈમાં તેલ લગાડી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કઢાઈને તેલવાળી કરી લેશું અને તેલવાળી કઢાઈ થઈ જાય પછી તેમાં આપણે એક ચમચી જેટલી વરિયાળી નાખવાની છે. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને પછી એક ચમચી જેટલી વરિયાળી એડ કરશું. સાથે જે આપણે પેસ્ટ બનાવેલી છે બટેટા અને વટાણાની તે પણ એડ કરી દેશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે.
અહીંયા આપણે કોઈપણ વસ્તુ પકાવવાની જરૂર નથી, બસ આ રીતે આપણે સારી રીતે મિક્સ કર્યા પછી તરત જ તેમાં આપણે પાણી નાખવાનું છે અને પાણી માટે ચોક્કસ એક વાટકી સેટ કરી લેવાની છે અને તે જ વાટકીથી અહીંયા આપણે દોઢ વાટકી જેટલું પાણી એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા પાણીનું ચોક્કસ માપ રાખવાનું છે, તો વાટકી એક સેટ કરી લેવાની અને તે વાટકીથી દોઢ વાટકી જેટલું પાણી એડ કરી દેશું, કારણ કે અહીંયા આપણે તે જ વાટકીથી લોટ પણ લેવાનો છે. તો દોઢ વાટકી જેટલું પાણી એડ કર્યા પછી અહીંયા ગેસની ફ્લેમ તો આપણે લો જ રાખવાની છે. લો ફ્લેમ ઉપર જ આ રીતે આપણે મિશ્રણને છે હલાવી લેશું અને હવે આપણે બધા મસાલા નાખીશું. તો અડધી ચમચી મીઠું, ચપટી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, સાથે એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું. અહીંયા તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. પેરી પેરી મસાલો એડ કરશું અને મારી પાસે ગ્રીન ચટણીનો પાવડર છે તો હું તે પણ એડ કરું છું. તમારી પાસે લીલી ચટણીનો પાવડર ન હોય તો તમે લીલી ચટણી પણ અહીંયા એડ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. આ બધી વસ્તુને હવે આપણે સારી રીતે મિક્સ કરી તેમાં એક નાની વાટકી જેટલી કોથમીર એડ કરશું. કોથમીર એડ કર્યા પછી અહીંયા આપણે ચોખાનો લોટ લેવાનો છે, બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યા પછી ફરીથી આપણે લોટને સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે જે વાટકીથી અહીંયા આપણે પાણી લીધું હતું તે જ વાટકીના માપથી અહીંયા આપણે ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ એકસાથે આપણે એડ નહીં કરશું, આ રીતે થોડોક થોડોક લોટ એડ કરતા જઈશું અને કચોરીનું આ રીતે બેટર બનાવીને રેડી કરી લેશું. હવે ફરીથી આપણે પાછો લોટ તેમાં એડ કરશું અને આ રીતે એક ઘટ બેટર બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, એક વાટકીમાંથી બે ચમચી જેટલો લોટ છે તે વધશે, બાકી બધો લોટ આપણે આ રીતે કચોરી બનાવવામાં લઈ લેશું. તો અહીંયા આપણું મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. રેડી કરેલા મિશ્રણને હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો જે પ્લેટમાં આપણે મિશ્રણને લેશું તે પ્લેટને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને બસ રેડી કરેલા કચોરીના મિશ્રણને આપણે પ્લેટમાં લઈ લેશું અને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. પછી હાથમાં તેલ લગાડીને તેને આ રીતે ભેગો કરી લેશું. અહીંયા આપણે તેને મસળવાનો નથી, બસ આ રીતે ભેગો કરી લેશું અને પછી તેમાંથી આપણે નાનો લુવો લેશું અને નાના લુવામાંથી આપણે કચોરી બનાવીશું. તો આ રીતે આપણે કચોરીનો શેપ આપશું. તેના માટે આપણે આ રીતે હથેળીનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે એક નાનો બોલ બનાવશું અને પછી હથેળીથી આ રીતે પ્રેસ કરીશું વચ્ચે.
આ રીતે કચોરી બનાવવાથી કચોરી એકદમ સરસ પાકી જશે, ફૂલશે અને જરા પણ કાચી નહીં રહેશે. તો વચ્ચે કાચી ન રહે અને ચારેય બાજુથી સરસ રીતે કચોરી પાકી જાય એટલા માટે આપણે આ રીતે હથેળી વડે આ રીતે તેનો શેપ આપીશું. તો આ રીતે આપણે બધી કચોરી બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધી કચોરી રેડી છે અને મેં તેલ પણ ગરમ કરવા માટે કઢાઈમાં રાખી દીધું છે. તો ચાલો તેલને ચેક કરી લેશું. તો અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. ફૂલ તેલ ગરમ હોય પછી જ આપણે કચોરી તેમાં એડ કરવાની છે. જ્યારે તમે કચોરી એડ કરો ત્યારે ગેસની flame medium to low flame ઉપર રાખવાની અને એક બેચમાં જેટલી કચોરી સમાય તેટલી તેમાં એડ કરી દેવાની. કચોરી એડ કર્યા પછી આ રીતે આપણે કઢાઈને હલાવીશું. અહીંયા આપણે ઘઉંનો લોટનો ઉપયોગ કરેલો છે, એટલે જ્યારે તમે કચોરીને તેલમાં એડ કરશો ત્યારે તે નીચે ચોંટી જશે. તો અહીંયા આપણે શરૂઆતમાં ઝારાનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. બસ આ રીતે બે વાર તમે હલાવશો એટલે કચોરી આપમેળે ઉપર આવવા માંડશે અને પછી જો તમે કચોરીને આ રીતે પલટાવશો એટલે તમારી બધી કચોરી છે તે ફૂલશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણી બધી કચોરી છે તે ફૂલવા લાગી છે. તો અહીંયા આપણે ગોલ્ડન બ્રાઉન કલરની કચોરી ન થાય ત્યાં સુધી તેને તેલમાં તળીશું. હા, એક વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ બધી કચોરીને આપણે તળવાની છે. તો ફ્રેન્ડ્સ, કચોરી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. તો અહીંયા આપણી બધી કચોરી છે તે તળાઈને રેડી છે. ચાલો તેને પ્લેટમાં કાઢી લેશું. તે જ રીતે તે જ રીતે આપણે બાકી બધી કચોરી તળી લેશું. તો ફ્રેન્ડ્સ, છે ને ખૂબ જ સહેલી રીત સાથે ફક્ત દસ મિનિટમાં જ આ રીતે તમે કચોરી બનાવીને રેડી કરી શકો છો. કોઈ ઘરે કોઈ ગેસ્ટ આવવાનું હોય ત્યારે પણ તમે એકદમ ઝડપથી આ કચોરી બનાવીને ખવડાવી શકો છો અને સ્વાદમાં તો એટલી ટેસ્ટી લાગે છે કે જો તમે એકવાર બનાવશો તો વારંવાર આ રીતે જ બનાવશો. તો બધી કચોરી તરાઈને રેડી છે. ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. આ કચોરીને તમે ગ્રીન ચટણી સાથે, ટમેટો કેચઅપ સાથે તેમજ ચા સાથે એન્જોય કરી શકો છો. હું તમને તોડીને પણ બતાડું છું કે આપણી કચોરી છે એ કેટલી સરસ તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.